Hello guys,
Hi.
The catch a ride with the good people.
How are you?
I am fine. જય દ્વારકાધીશ.
Yeah, welcome.
Pampa સરોવરના કિનારે માતા શબરીની ઝૂંપડી છે, મારી પાછળ જોવો એ, અને એક્ઝેક્ટ અહીંયા સરોવર છે.
આ kishkindha નગરી છે અને આ kishkindha નગરીની આ અંજનેરી જે છે એ સૌથી ઊંચી ટોચ ઉપર આવેલું છે. અહીંયાથી તમને હમ્પી અને સૂર્ય અસ્ત અને ઉદય બધું જ વ્યવસ્થિત દેખાય છે અને આ જગ્યાનું રામાયણના અંદર બહુ જ મહત્વ આપેલું છે.
ભગવાન શ્રી રામે વાલીનો વધ કર્યો હતો એ kishkindha વન એ આ જ છે, એ અહીંયા જ હવે થોડીક વાર પછી આપણે દર્શન કરવાના છે.
અત્યારે આપણે હનુમાનજીનું જન્મસ્થળ જોયું, હવે આપણે જવાનું છે ભગવાન શ્રી રામે વાલીનો વધ કર્યું હતું ત્યાં.
વાલી અને સુગ્રીવે યુદ્ધ કરતા હતા, રામે અહીંયાથી બાણ માર્યું અને વાલીને લાગતા ત્યાં ram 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 બોલતા બોલતા પછી છેક આ પહાડ જે સામે દેખાય છે ત્યાં વાલીની સમાધિ છે. આપણે આવી ગયા છીએ Karnatakની અંદર. Karnatakની અંદર આવેલું kishkindha વન અને જે શ્રી વાલ્મીકી રામાયણ જે લખી છે વાલ્મીકી મહારાજે, એમાં જે kishkindha વનની વાત કરવામાં આવે એ જે આવ્યું છે Karnatakની અંદર. અને તુંગભદ્રા નદી જે કહેવાય છે કે જે મારી પાછળ જોવો છો એ આ નદી, એની જ કિનારે આવેલું આ અંજનેરી પર્વત જે મંદિર છે, પર્વતની ઉપર જે કહેવાય છે હનુમાનજી મહારાજનો જન્મ સ્થળ, એ આપણે આજે સંપૂર્ણ જોવાના છે, દર્શન કરવાના છે અને આનો ઇતિહાસ સંપૂર્ણ માણવાનો છે. મસ્ત મજાની અત્યારમાં ગુડ મોર્નિંગની ચા બને છે. ગુજરાતમાંથી આપણે આવીએ ને તો અહીંયા કંઈ ખાવાની મજા ન આવે, એટલે અમે અમારી હારે લાયા છીએ સગડી, જે ઇલેક્ટ્રિક સગડી છે. અમારા મુખી છે સ્પેશિયલ ચા બનાવે છે, એમની ચા બહુ મસ્ત હોય છે. અત્યારમાં સવારમાં સૂકો નાસ્તો અને ચા અમે નાસ્તો લઈને આવ્યા છીએ, એ કરવાનો છે. પછી અમે જઈએ છીએ kishkindha નગરીને ફરવા. જય દ્વારકાધીશ મહાદેવ હર. અમે પહોંચી ગયા છીએ અંજનેરી પર્વત, પંપા સરોવર. આજે સંપૂર્ણ દર્શન કરવાના છે, સંપૂર્ણ ઇતિહાસ જાણવાનો છે. જે અહીંયા વાલી વધ કર્યો હતો એ સ્થળ પણ આ અંજનેરી પર્વતની બાજુમાં છે. kishkindha નગરીના આજે સંપૂર્ણ દર્શન કરવાના છે. તો તમે અને હું સાથે રહી આ મસ્ત અને રમણીય અને બહુ અદ્ભુત જગ્યાનો નજારા, દર્શન અને ઇતિહાસ સહિત બધી જાણકારી આપણે માણશું. જય દ્વારકાધીશ મહાદેવ હર. અમે અત્યારે જતા હતા પંપા સરોવર, વચ્ચે જોયો એક અદ્ભુત નજારો, તમને પણ દેખાડીએ. આવડી મોટી શિલા છે, જે શિલા મોટો જબરજસ્ત પથ્થર છે, એ નાનો એવા પથ્થરના સહારે એ પણ પથ્થર એક થોડાક અમથા સપોર્ટથી પડ્યો છે. તમે જુઓ આ કેવડો મોટો વિશાળ પથ્થર છે, આ જબરજસ્ત પથ્થર છે અને એ પથ્થરને આ નાના પથ્થરે ટકાઈ રાખ્યો છે અને એ પણ હાવ નહીં જેવા સપોર્ટે. એ એક ram નામના આધારે આ પથ્થર જો તરી જાય છે તો માણસ શું વસ્તુ છે, માણસ પણ તરી જાય. બોલો જય શ્રી ram.
જય શ્રી ram.
તમે પણ કોમેન્ટ કરો જય શ્રી રામની. મગરો છે સાવધાન.
હા, પંપા સરોવર. હવે આપણે આવી ગયા છીએ માતા શબરીની ઝૂંપડીએ, જ્યાં અહીંયા મા શબરીએ ભગવાન રામની તપસ્યા કરી હતી અને ભગવાન શ્રી રામ એ આ ઝૂંપડીએ, માતા શબરીની ઝૂંપડીએ ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ અહીંયા આવ્યા હતા. અને આ એ જગ્યા છે કે જે જગ્યાએ રામને બોરા જે ચાખી ચાખીને આપ્યા હતા એ શબરી માતાની તપોભૂમિ. એટલે આ પંપા સરોવરના કિનારે માતા શબરીની ઝૂંપડી છે. મારી પાછળ જોવો એ, અને એક્ઝેક્ટ અહીંયા સરોવર છે, એકદમ શાંત વાતાવરણ છે. અને હવે સામે જવાનું છે, ત્યાં માતા શબરીએ ભગવાન શ્રી રામને બોર ખવડાયા હતા. એક ગુફાની અંદર જવાનું છે, જે માતા કાયમ ભગવાન રામની રાહ જોઈ અને આ ઝૂંપડી કાયમ માટે અખંડ શણગારતા હતા. એ મા શબરીની ઝૂંપડી આપણે જોઈ. હવે જવાનું છે આ kishkindha વનની અંદર જે એક ગુફા છે, ત્યાં ગુફાની અંદર માએ ભગવાન શ્રી રામને બોર ખવડાયા હતા. અહીંયા જુઓ, બોરે મળે છે જે માતા શબરીએ ભગવાન શ્રી રામને ખવડાયા હતા. એ આ બોર જે ચાખી ચાખીને ખવડાયા હતા એ આવા બોર, આ બોર નહીં હો. પાછા તમે કોમેન્ટ કરી કરીને કહેશો કે એ બોર અત્યાર સુધી રહ્યા. એ આ ઈ જ ગુફા છે જે ગુફાની અંદર માતા શબરીએ તપસ્યા કરી હતી અને આ ચરણ પાદુકા છે માતા શબરીના. અને ભગવાન શ્રી રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ એ આ ગુફાની અંદર, ભારતની આ અકલ્પનીય ગુફા, એની અંદર આપણે આજ આવ્યા છીએ. અવશ્ય દર્શન કરાવો. હા, આ બાજુ ડાયરેક્ટ ઊંડી ખાઈ છે એમ છે. અહીંયા હું છું અને ઉત્તમભાઈ સામે, ઉત્તમભાઈ છે. મહાદેવ. આમ લાગે છે ખાલી ટપ, સામે પંપા સરોવર, આ આખું તમને દેખાય એ kishkindha વન છે, જ્યાં વાનર રાજ વાલી અને સુગ્રી રાજ કરતા હતા. હવે આવી જગ્યાએ અમે આવી ગયા છીએ. આ પહાડો પર્વતો જબરજસ્ત. જો તમને ટ્રેકિંગનો અને હાલવા ચાલવાનો શોખ હોય તો અહીંયા આવો, ખૂબ મજા આવે એવું સ્થળ છે. અને અહીંયા આવો ત્યારે ખાસ આપણી સાથે લાવજો નાસ્તો. તમને અહીંયા નાસ્તો કરવાની મજા આવશે. પણ અહીંયા ક્યાંય ગુજરાતી ખાવાનું મજા આવતી નથી. અમુક જગ્યા છે એ હું તમને કહીશ, બાકી લગભગ બધી જગ્યાએ નોનવેજ જ મળે છે, જે આપણને જોવું પણ નથી ગમતું એવી જગ્યા છે. એટલે ખાસ તમે આવો તો તમારી સાથે જમવાનું સાથે લઈને આવો, સૂકો નાસ્તો અથવા કોઈ પણ વસ્તુ, તમને મજા આવશે. આવી જા અમારા ઉત્તમભાઈ, અરે બહુ આઘા હતા, આવી જાઓ. કેમ થશે? આમથી આવતા રહો ને, કાં સામેથી પડશો એલા.
હા હા, એ જ.
બૂટ નથી નો સાળો.
તમે જોવો, આ અહીંયાથી સીધું પહાડ પૂરો થાય. આ kishkindha વન છે, જ્યાં વાનર રાજ સુગ્રીવ અને વાલી રાજ કરતા હતા બે ભાઈઓ. કેમ છે ઉત્તમભાઈ આ જગ્યા?
એક નંબર. અહીંયા આવીને બેઠા હોય ને સવાર ત્યાં લગી તો એકદમ શાંતિ અને તમને કુદરત રૂબરૂ મળે એનો અનુભવ થાય.
વાહ, જય હો.
જય હો, જય હો.
આપણે અત્યારે જોઈ લીધું પંપા સરોવર, માતા શબરીની ઝૂંપડી અને માતા શબરીએ ભગવાન શ્રી રામને જમાડ્યા હતા એ બોર, એ ગુફા. હવે જઈએ છીએ આપણે અંજનેરી પર્વત, જ્યાં હનુમાનજી મહારાજનો જન્મસ્થળ. અહીંયા પાર્કિંગના પૈસા કેટલા છે સાંભળીએ. કેટલા હે?
20.
ઇપાટુ
હિપાટુ એટલે
એટલે ઇપાટુ એટલે મતલબ
20, 20.
20.
20 રૂપિયા થાય છે, પણ આ હિપાટુમાં આપણને ખબર પડતી નથી.
હિપાટુ એટલે 20 રૂપિયા. અહીંયા ગાડી લઈને આવ્યા હતા અંજનેરી પર્વતની એક્ઝેક્ટ સામે પાર્કિંગ છે, જે 20 રૂપિયા લે છે. ત્યાં ગાડી વ્યવસ્થિત પાર્ક કરીને હવે આપણે જવાનું છે અંજનેરી પર્વત ઉપર ચડવા. અહીંયા આજુબાજુ જે ચડવાનો ટ્રેક છે એ ખૂબ કહેવાય ને વ્યવસ્થિત બનાવ્યો છે, કારણ કે આ જંગલ વિસ્તાર છે. અહીંયા કોઈ તમને જનાવર કે કોઈ રીતે કાંઈ હેરાન ન કરે માટે આવી પરફેક્ટ જાળી બનાવી છે, જેથી તમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. ખૂબ સારી વાત કહેવાય.
આ kishkindha નગરી છે અને આ kishkindha નગરીની આ anjeri જે છે એ સૌથી ઊંચી ટોચ ઉપર આવેલું છે. અહીંયાથી તમને હમ્પી અને સૂર્ય અસ્ત અને ઉદય બધું જ વ્યવસ્થિત દેખાય છે અને આ જગ્યાનું રામાયણના અંદર બહુ જ મહત્ત્વ આપેલું છે. જય શ્રી રામ.
શ્રી હનુમાનજી જન્મસ્થળ અંજની પર્વત kishkindha. શું કેવું મુખી, કેમ રહ્યું અહીંયા?
575 સીડી છે, જબરદસ્ત મોજ આવે છે. એકવાર આ હિલ સ્ટેશન પર ચડવા જેવું છે. અને સામે નદી છે, જોઈ શકો છો. અને બધા પર્વતોનો વ્યૂ અહીંથી મસ્ત આવે.
ಇದರ ಹಂಪಿ ಇದರ ಹಿಂಗಾಸಿ ಹೋಗ್ಬೇಕು. ಹಂಪಿಗೆ ಹೋದ್ರೆ ಹಿಂಗೆ ಹೋಗ್ಬೇಕು. ಹಿಂಗೆ ಹೋಗಿ ಒಂದು ದಾರಿ ಬರ್ತದೆ, ದಾರಿ ಅದು ಗೋಟಿಗೆ ಇರಲ್ಲ ಅಲ್ಲಿ.
હા
ಈ ಗೋಟಿಗೆ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ ಹಿಂಗೆ ಹೋಗ್ಬೇಕು.
ભાઈ એમ કહે છે હમ્પી જવા માટે સામે રસ્તો છે, આપણને ફાવતી નથી, પણ આ મુખી થોડુંક થોડુંક સમજે છે.
એટલે ના ના, એ કે ને ઈશારા ઉપર સમજીએ છીએ, આપણને આવડતું નથી, પણ એના ઈશારા ઉપરથી ખબર પડે કે ક્યાંથી ક્યાં હું કહેવા માંગે છે, એવું થોડુંક સમજવી છે.
અચ્છા, મને એમ થયું કે તમે અહીંયા જૂના હશો, આવતા હશો. એ ભાઈ કીધું તમે તરત સમજી ગયા.
ખબર એટલે પડી કે આ બધા શું કહેવા માંગે છે ને એ સમજવા માંડ્યા. આપણે એ અડધું કે ને આપણે આખું સમજી જાય.
મારી પાછળ જો નજારો આવ્યો છે, જે પગથિયા ચડતા હતા અને મસ્ત નજારો આવ્યો છે, જે બે પહાડ વચ્ચે નીચે નમીને જવાનું છે. જોવો તમે રસ્તા જોવો બોસ એના. ઉત્તમભાઈ ચાલો,
ચાલો ચાલો.
અમારા ઉત્તમભાઈ જો આગળ જાય છે. હા, બે પહાડ વચ્ચે થઈ વાંકા જવું પડે.
હાલો આવી જાઓ ભાઈ.
અહીંયા ઘણા એવા પેઇન્ટિંગ છે મસ્ત મસ્ત, જે હનુમાનજીના, જે ખૂબ ખૂબ સરસ છે. હવે આપણે પહોંચી ગયા છીએ અંજનેરી પર્વતની ટોચ ઉપર, જે હનુમાનજી મહારાજનું જન્મસ્થળ છે. એ જગ્યાએ ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ. હા, એ જ જગ્યા છે.
મંગળ મૂર્તિ રૂપ ram લખન સીતા સહિત હૃદય બસૌ ભોપ સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, ભોલા રે ભાઈ સબ સંતન કી જય.
હનુમાન કેરું નામ સુણતા ઝુકી મસ્તક જાય છે, કામો કી ધારા ગૌતણા એ ઘરો ઘર પૂંજાય છે. કીધી કુખ ઉજળી માં અંજનીની ગણાણો તોય દાસમાં, અમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં, અમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં. અમે આયા છીએ માતા અંજનીના દર્શને, પર્વત ઉપર દર્શન કર્યા, માનાનું સ્થાનના દર્શન કર્યા, દાદા હનુમાનજીના દર્શન કર્યા. ખૂબ મજા આવી. આવા જેવું સ્થળ છે, ખૂબ આનંદ આવશે. જય શ્રી ram.
જય જય શ્રી ram.
અહીંયા મંદિરની અંદર ફોટોગ્રાફી કે શૂટિંગ અલાઉ નથી. અમે પણ થોડુંક થોડુંક જે જગ્યાએ થાય છે ત્યાં ફોટોગ્રાફી અને શૂટિંગ કર્યું છે, દર્શન કરાયા છે તમને બધાને. તો જય શ્રી ram. અંજનેરી પર્વત ઉપર પર ડે આવી રીતે પ્રસાદ આપે છે. અન્નપૂર્ણા માનો પ્રસાદ રોજ અહીંયા આપવામાં આવે છે. અમે પણ આ પ્રસાદ લઈ અને પોતાની જાતને ધન્ય અનુભવીએ છીએ.
અત્યારે આપણે હનુમાનજીનું જન્મસ્થળ જોયું. હવે આપણે જવાનું છે ભગવાન શ્રી રામે વાલીનો વધ કર્યું હતું ત્યાં. ચાલો મળીએ.
જય શ્રી ram,
જય જય શ્રી ram.
જય શ્રી ram.
જય જય શ્રી ram.
થઈ બસ.
બોલતા ન બોલો. અંજનેરી પર્વત ચડીને આવ્યા છીએ તો હવે વિચાર છે કે થોડુંક મસ્ત એનર્જી ડ્રિંક જે સાચું કહેવાય તરોપું પીધું છે, 30 રૂપિયા ભાવ છે, મજા આવશે, આવું જ પીવા હિતેશભાઈ. હવે અંજનેરી પર્વત પછી અમે આવી ગયા છીએ ઋષિમુખ પર્વત ઉપર, જ્યાં સુગ્રીવજી જે છે રામના મિત્ર, જે વાલીના નાના ભાઈ, એ અહીંયા રહેતા હતા અને આ એનો જે પર્વત છે ત્યાં ઉપર રહેતા હતા. ત્યાં ઉપર મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. આ નદી કિનારો છે, મસ્ત જોરદાર કિનારો છે. ગાડી આપણે સામે સુધી જ આવે છે, ત્યાં પાર્ક કરી દીધી છે અને અહીંયાથી આપણે ચાલીને જવાનું છે. ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામનું અને સુગ્રીવજીનું જે મિલન થયું હતું, જે ગુફા હતી સુગ્રીવજી રહેતા હતા, એ ગુફા ઋષિમુખ પર્વત એટલે આ છે. આપણે ત્યાં જવાનું છે, દર્શન કરવાના છે અને સંપૂર્ણ વ્લોગ જોવાનો છે. અને ખાસ તમને આ વ્લોગ કેવો લાગ્યો તો જય જય શ્રી રામ નામ સાથે કોમેન્ટ કરો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સુગ્રીવ જ્યાં રહેતા હતા ને અહીંયા ram ને બે સુગ્રીવ ભેગા થયા હતા ને.
મહારાજા સુગ્રીવ જે એક ગુફાની અંદર રહેતા હતા, એક પર્વતની ઉપર રહેતા હતા, જંગલમાં રહેતા હતા અને ભગવાન રામ અને સુગ્રીવ એક આ જગ્યાએ જે મળ્યા હતા. તમે જોવો છો કે આ મંદિર એક ગુફાની અંદર છે, એક પર્વતની શિલાની વચ્ચે થઈ અને આ જગ્યા છે જ્યાં મહારાજ સુગ્રીવ અને ભગવાન રામનું બેનું મિલન આ જગ્યા ઉપર થયું હતું. મતંગ ઋષિનું આશ્રમ આપણે આ નદીની પેલી બાજુ આવ્યું છે. ત્યાં તમારે જવું હોય તો એક વ્યક્તિના 800 રૂપિયા બોટિંગ દઈને પછી જવાના છે. એની જવું હોય તો તમે જઈ શકો, પણ અમારી પાસે હવે સમય છે ને એટલે આપણે ગાડી પેલી સાઈડથી લઈ જઈએ છીએ અને વાલી વધ થયો છે, આપણે ત્યાં જવાનું છે.
નો હાલે.
આ તુંગભદ્રા નદીના કિનારે સુગ્રીવજી જે સંતાન હતા, જે વાલીની બીકે, એ તુંગભદ્રા નદીના કિનારે આપણે જોયું. અહીંયા ગુફા હતી, ગુફાના દર્શન કર્યા. હવે જવાનું છે આપણે જે વાલીનો વધ કર્યો એ દુર્ગા માતા મંદિર આપણે જઈ જોઈ દર્શન કરીએ. જય દ્વારિકાધીશ. આવી પહાડોની ગુફાઓમાં વાનરરાજ સુગ્રીવો અને હનુમાનજી મહારાજ અહીંયા ઘણીવાર મળ્યા હતા, બેઠા હતા. અને આ જ નદી ઉપરથી રાવણ જ્યારે માતા સીતાને લઈને નીકળ્યો હતો ત્યારે સુગ્રીવ સામે એના ગુફાની અંદર બેઠા બેઠા વિમાનમાં જોયું, ત્યારે માતાએ જે આભૂષણો એમના પહેર્યા હતા એ ગળામાં ઘા કર્યા, એ આભૂષણો પડ્યા એ નદીના પેલી બાજુ. પછી સુગ્રીવ રાજા જે ગયા અને માતાના આભૂષણો લીધા. પછી જ્યારે ram ભગવાન આવ્યા ત્યારે એમને આભૂષણો દેખાડ્યા, ત્યારે રામની અને સુગ્રીવની મિત્રતા થઈ. અને હવે તમને બતાવું છું કે જે હજારો વર્ષો પહેલાં રાજાએ બનાવેલો આ તમે જે પુલ જે જોવો છો એ અદ્ભુત કહેવાય કે જે નદીની અંદર અત્યારની ટેકનોલોજી નહીં પણ હજારો વર્ષો પહેલાં બનાવેલું આ ભવ્ય પુલ જે છે એ એક બહુ નજારો બહુ મસ્ત છે. અહીંયા ભૂરિયાઓ ઘણા બધા આવે છે જેને આપણને આપણો ઇતિહાસ ખબર નથી ને એથી વધારે ઇતિહાસ અહીંના જે ભૂરિયા બહુ આવે છે. ફોરેનર કન્ટ્રીના માણસો પણ અહીંયા ખૂબ આવે છે. એટલે ખાસ જો તમે અહીંયા અંજનેરી પર્વતને જ્યાં કંઈ પણ દર્શનાર્થ આવતા હોય તો ગાઈડ એવો રાખો કે જેથી સંપૂર્ણ દર્શન કરાવે. પણ અહીંયા ઘણીવાર એવું થાય છે કે થોડા થોડા મંદિરે દર્શન કરાવી અને તમને નીકળી જાય છે. અમને હમણાં થોડીક વાર પહેલાં એક મહાત્માએ આ મંદિરે જે બતાવ્યું છે જેની અંદર ગુફા હતી જે રાજા સુગ્રીવ અને ભગવાન શ્રી ram મળ્યા એ ગુફા આપણે જોઈ. એ અહીંયા કોઈ આવતું નથી, કોઈ ખબર નથી, પણ બહુ ઓછા વ્યક્તિઓને ખબર છે. એટલે જ્યારે પણ આવો તો સંપૂર્ણ માહિતી લઈને આવો જેથી દર્શન કરવાની મજા આવે. Hello guys,
Hi.
No, the catch a ride with the good people.
How are you?
I am fine. Which country?
Israel.
Israel.
Israel. અમે જતા હતા મંદિરે, તો આપણા દેશના ગેસ્ટ કહેવાય એ તરીકે અમે મૂકવા જઈએ છીએ.
મંદિર
ઘણા બધા એમના રસ્તામાં ઊભા હતા, ઊભા નહોતા વાહન રાખતા, એટલે અમે, હું અને મેહુલભાઈ એ બંને એમને ડ્રોપ કરવા મૂકવા જઈએ છીએ.
લિફ્ટ આપી છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા. You know Jai Dwarkadhish?
Jet Valkovic. What it mean?
હા, is Amar Lord
Is my God, is my God
Krishna.
Krishna.
Ah, Krishna.
Krishna.
I know
હા
Krishna,
Krishna.
હા, Krishna is name Dwarkadhish.
you know Krishna? Dwarkadhish.
Again?
Krishna is name Dwarkadhish.
Dwarkadhish.
Dwarkadish?
Dwarkadish.
હા,
હા, દ્વારકાધીશ.
Dwarkadish.
હા,
So give me after the your YouTube. I won't see the
yeah,
Mayur vlog YouTube.
your yes.
Mayur vlogs.
I won't see your blog.
હા,
Yes, thank you. આપણો વ્લોગ જોશો એમ કહે છે, તો તમે જોજો બધા આખો વ્લોગ હો.
Ah, no, no, no.
Yes,
Sunrise best house.
Yes, it's here.
Yes, that's the one. Thank you so much.
Thank you.
thank you.
Thank you.
Thank you. Ah, thank you so much.
Thank you so, so much.
હવે આપણે પહોંચી ગયા છીએ દુર્ગા માતાનું મંદિર, જ્યાં વાલી તપસ્યા કરી અને માને પ્રસન્ન કર્યા હતા અને માતાજીએ, દુર્ગા માતાએ એને આશીર્વાદ આપ્યા હતા કે તું જેને પણ લડીશ, જેને પણ લડવા જઈશ, જેની સામે તું યુદ્ધ કરીશ, એનું અડધું શક્તિ તારામાં આવી જશે. જે વાલીની શક્તિ છે એ તો છે જ, પણ સામે સામે એનો શત્રુ છે એની પણ અડધી શક્તિ એ વાલીમાં આવી જશે. એ માના આશીર્વાદ આપ્યા હતા. એ દુર્ગા માતા મંદિર આપણે અહીંયા જવાનું છે, દર્શન કરવાના છે.
હાલો, આ છે ને વાલીની કુળદેવી મહિષાસુરી અને ચામુંડમાનું મંદિર છે, એના આપણે દર્શન કરીએ કે જે એના દર્શન કરીને વાલી છે ને એ પોતાની શક્તિ દુગની કરી નાખતો હતો. એને એવું વરદાન આપ્યું હતું કે જા, તારી સામે કોઈ કોઈ દુશ્મન આવશે એની શક્તિ પણ તારામાં આવશે. એ ભગવતી એટલે આ માતાજી અહીંયા વાલી દર્શન કરીને જ બધાને યુદ્ધમાં જતો.
આ માના ચરણ પાદુકા છે. અહીંયા ધ્યાન રાખવા જેવું છે, આ જંગલ વિસ્તાર છે, આખું kishkindha વન કહેવાય. અહીંયા રીંછ ને દીપડા ને એવું બધું જોવા મળે કદાચ, પણ જંગલમાં છીએ એટલે ખાસ સાવચેતી હાલવું. હિતેશભાઈ, આ ગુફા કઈ છે?
જય દ્વારકાધીશ. આ ગુફા આપણે જે દુર્ગા માતાનું મંદિર જોયું એ વાલીના કુળદેવી ઈષ્ટદેવીની ઈષ્ટદેવી છે. અને આજે આપણે ગુફા જોઈ રહ્યા છીએ એ આપણને ખબર છે કે દુદુંબી રાક્ષસ જે વાલીને સાથે યુદ્ધ કરવા માટે આવ્યો હતો, ત્યારે સુગ્રીવ અને વાલી બંને ભાઈ એના માટે એની પાછળ આવે છે. તો દુદુંબી રાક્ષસ છે ને આ ગુફાની અંદર વયો જાય છે અને ભાઈ સુગ્રીવ નાનો ભાઈ અહીંયા બહાર રાહ પ્રતીક્ષા કરીને બેઠો હોય છે. પણ આની અંદર આ ગુફા 2 કિલોમીટર જેટલી દૂર છે, ઊંડી છે. એ આખું પરિક્રમા આખી બહુ દૂર દૂર છે. પછી ઘણા સમય સુધી અહીંયા યુદ્ધ થયું વાલીનું અને દુદુંબી રાક્ષસનું, પણ વાલી છે તે બહાર નથી આવતા. અને જ્યારે વાલીએ એ દુદુંબી રાક્ષસને બહાર આવ્યા, લોહી એનું બહાર આવ્યું, એટલે સુગ્રીવને એમ થયું કે ખરેખર ભાઈ હણાઈ ગયો છે, આટલો સમય થયો, ભાઈનું મૃત્યુ થયું છે એવું જાણીને આ મોટો પહાડ છે દેખાય છે પથ્થર, આ મોટો પહાડ તમે જોવો, આ બે મોટા પહાડ એ સુગ્રીવે એ દુદુંબી રાક્ષસ બહાર ન આવે એટલા માટે એને આડા દઈ દીધા છે. અને એ પછી સુગ્રીવ વાલી છે એ દુદુંબી રાક્ષસને મારીને પછી આ પથ્થર આડા દીધા હતા. એટલે આગળ આપણે જોયું એ બહાર ત્યાંથી એ વાલી બહાર નીકળ્યો હતો. એટલે આ એ જ ગુફા છે જે દુદુંબી રાક્ષસ અને એ વાલીએ માર્યો હતો. જય દ્વારકાધીશ.
તો તમે જે જોયું, મોટા ભાઈએ અમારે કીધું કે જબરજસ્ત આ એની હિસ્ટ્રી છે. તમે આ દુર્ગા માતાએ દર્શન કરવા આવો તો ખાસ ઘણા બધાને કહેતા નથી અહીંયા, પણ અમે જાણ કરી જાણ્યું પછી અમને ખબર પડી કે આ ગુફા 2 કિલોમીટર લાંબી ગુફા છે, જે સુગ્રીવે પછી પાણો મૂકી અને બંધ કરી દીધી હતી. એ ગુફા આપણે જે હમણાં ઉપર જોઈ છે ગુફા, ત્યાંથી પછી ઘણા સમય બાદ વાલી મહારાજ એ ગુફામાંથી બહાર નીકળ્યા હતા અને પછી એ સુગ્રીવને ત્યાંથી એના રાજ્યમાંથી તગડી મૂક્યા હતા. હવે આપણે દુર્ગા માતાના દર્શન કરી લીધા, એ દુંદુભી અને વાલીનું યુદ્ધ થયું એ ગુફાના દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે ચિંતામણી, જ્યાં ખરેખર વાલીનો વધ થયો હતો. ભગવાન શ્રી રામે વાલીને મોક્ષ આપ્યો હતો, એ નગરીએ ચિંતામણી મંદિરે જવાનું છે. તો જોતા રહો, માણતા રહો અને જીવતા રહો.
આ ચિંતામણી છે. આપણે પહોંચી ગયા છીએ ચિંતામણી. આ જગ્યા એ છે જ્યાં ભગવાન ram અને લક્ષ્મણ આ જગ્યાએ રહેતા હતા. જ્યારે આ kishkindha નગરીમાં આવ્યા, સુગ્રીવને મળ્યા પછી ભગવાન ram એ કોઈ કિલ્લાની અંદર કે કોઈ ગઢની અંદર નહોતા જતા, ત્યારે અહીંયા ગુફા છે, અહીંયા એ સ્થળ છે જ્યાંથી ભગવાન ram રહેતા અને લક્ષ્મણ રહેતા હતા. એ જગ્યાને ચિંતામણી કહેવાય છે. એ જગ્યાનું શું મહત્ત્વ છે એ આપણે જોઈએ. અને કહેવાય છે કે ભગવાને અહીંયાથી જ વાલીને સામે નદીના પેલી બાજુ તીર માર્યું હતું. એ ram ક્યાં ઊભા હતા કે જગ્યાએથી તીર માર્યું હતું એ જગ્યા અહીંયા છે. તો આપણે જોઈએ, એનો હિસ્ટ્રી પણ જાણીએ. હા, અહીંયા આવા નાના નાના ઘણા બધા મંદિરો છે જે પુરાણ તત્વ છે, જે ખૂબ આમ હાઇટમાં ભલે નાના હોય પણ એના સિદ્ધાંત, એની અનુભૂતિ ખૂબ મોટી છે. એવા મોટા મોટા મંદિરોના દર્શન કરીએ છીએ આપણે. હવે ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ જ્યાંથી સામે યુદ્ધ થતું હતું વાલી અને સુગ્રીવનું. ત્યારે ram ભગવાનના ચરણ પાદુકા અહીંયા છે અને રામેથી અહીંયાથી જો આ બાણ ચલાવ્યું છે અને સામે તમને દેખાય છે કદાચ સામે નાળિયેરી છે, સામે આ પહાડની વચ્ચે, ત્યાંથી વાલી અને સુગ્રીવે યુદ્ધ કરતા હતા. રામે અહીંયાથી બાણ માર્યું અને વાલીને લાગતા ત્યાં ram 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 બોલતા બોલતા પછી છેક આ પહાડ જે સામે દેખાય છે ત્યાં વાલીની સમાધિ છે, જ્યાં વાલીનો અંતિમ વિધિ અને સમાધિ ત્યાં થઈ હતી. છેલ્લા શ્વાસ વાલીએ ત્યાં લીધા હતા. આ એ જે ગુફા છે જ્યાં ભગવાન ram અને લક્ષ્મણ જે અહીંયા રહેતા હતા એ આ ગુફા છે. તમે જોઈ શકો છો મુખ્ય આ છે જે આ ગુફાની અંદર ભગવાન ram અને લક્ષ્મણ રહેતા હતા. જે આટલી ખૂબ નાની એવી સાંકડી જગ્યા છે જેમાં જાવું આવવું પણ મુશ્કેલ છે. એવી આ ગુફાની અંદર ભગવાન ram અને લક્ષ્મણ અહીંયા રહેતા હતા એ જગ્યા આપણે અત્યારે જોઈએ છીએ. ભગવાને ચાતુર્માસ જે વરસાદના સમયે કાઢ્યા એ આ ગુફામાં આપણે જોયા કે હજી પણ આ ગુફા તમે જુઓ ખૂબ હજી આગળ હાલી જ જાય છે. આ ગુફાની અંદર ભગવાન મર્યાદા પુરુષોત્તમ ram અને લક્ષ્મણ એ આ ગુફાની અંદર રહેલા છે. તમે જો ઉપર મોટા પહાડ પથ્થર. આપણે જે ચિંતામણી જે ગુફા કહેવાય છે, મંદિર કહેવાય છે ચિંતામણી, એ આ મંદિર છે જે આ ભગવાન ram, લક્ષ્મણ, સુગ્રીવ અને હનુમાન તમામ વાનરો આ જગ્યાએ ચિંતા કરતા હતા, મિટિંગ કરતા હતા, એટલે બેસતા હતા. એ જગ્યા, એ સ્થળને ચિંતામણી કહેવાય છે. આપણે એ સ્થળ જોઈએ છીએ, ગુફા જોઈએ. જો એ ગુફા અહીંથી જવાય છે, એ એક્ઝેક્ટ આ સ્થળ છે જેને ram ભગવાન આ ગુફાની અંદર રહેતા અને બધી વિચારણા ચાલતી હતી, એટલે આ ગુફાને ચિંતામણી નામ આપવામાં આવ્યું છે. તમે જોવો છો કે ram, વાનર, સુગ્રીવ, હનુમાન અને બધાય આ ગુફાની અંદર ચિંતા કરતા હતા, એટલે આ ગુફાનું નામ ચિંતામણી કહેવામાં આવ્યું છે.
તો આપણે દર્શન કર્યા ચિંતામણી મંદિરના. આજે આખો દિવસ આપણે kishkindha નગરીની અંદર કાઢ્યો છે, જ્યાં ઘણા બધા દેવસ્થાન હતા. સુગ્રીવની ગુફા હતી, કાલી ગુફા હતી, દુર્ગા માતા મંદિર, આવા ઘણા બધી જગ્યાઓના દર્શન કર્યા. તો તમને આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કરીને જણાવો. અને અહીંયા આવો ત્યારે સમય લઈને આવું, જે તમે ટૂરને યાત્રામાં આવો છો ત્યારે આવી જગ્યાઓ, આવા પ્લેસે તમને નથી લાવતા, તો ખાસ આવો ત્યારે આવી જગ્યાઓને આવા ટુરિસ્ટ પ્લેસ ત્યાં ખાસ આવું, જે તમને અને મને આ બધી સંસ્કૃતિને ટકાવે છે, જે આપણે હિન્દુ ધર્મની પાયાની સંસ્કૃતિને ટકાવે છે. એ જે અહીંયા ભગવાન ram હતા એ જગ્યા, એ મંદિર, એ સ્થળ, એની આવશો એટલે અનુભૂતિ થશે. જોતા રહો, માણતા રહો અને જીવતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, મહાદેવ હર. અમારા મુખીની ડિમાન્ડ જો સાઉથમાં આવ્યા પછી એમની પાસે ફોન એટલો બધો મસ્ત છે, આ છોકરાઓ બધા ફોન જોઈ જોઈ અને ગાંડા થાય છે. મુખી, તમારી ડિમાન્ડ છે હો ભાઈ, આ છોકરાઓ જો ફોન જોવે.
હા, એને ફોન ઝૂમ જાજુ કરવા માટે
भाई इसको एक फोटो निकालो इसको।
શું મુખી,
એ લોકો કે કેટલુંક ઝૂમ થાય છે આમાં આગે સુધી એ જોવું છે, એટલે આ બધા છોકરાને ફોન ગમ્યો છે તો બધા જોવે છે.
એવું છે? લેવાનો છે દોસ્ત? ऐसा फोन लेना है तुझे?
नहीं लेता भाई।
क्या
पैसा ज्यादा है ना।
पैसा ज़्यादा है? तो ये ओमकार मोबाइल दुकान पे जाना, वो लोन कर देगा। वो भैया जी है, उसको मोबाइल का ही शोरूम है।
ओ भैया।
हाँ, ये भैया का मोबाइल का ही शोरूम है, तो वो चेक कर देगा तुझे। તો મિત્રો, તમે જણાવો કેવોક લાગ્યો તમને આજનો અમારો આ વ્લોગ. તો આવા નવા સ્થળો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવી જગ્યાઓ, અનેકો દર્શન અને અનેકો ઇતિહાસો અમે તમારી માટે લાવશું. જોતા રહો, માણતા રહો અને જીવતા રહો. દ્વારકાધીશ મહાદેવ હર.